અસલામુ અલૈકુમ. ધારી તાલુકાનું સરસિયા ગામ અને સરસિયા ગામમાં જેનું તામીરી કામ થાય છે, દાદા હુજુર કી જુમ્મા મસ્જિદ. આ મસ્જિદનું તામીરી કામ જોરો શોરથી ચાલી રહેલું છે. સરકાર દાદા બાપુ કાદરીની દુઆથી મસ્જિદ, આપ જોઈ રહેલા છો કે આ છે નીચેનો ભાગ. અત્યારે તારીખ છ છ દસ બે હજાર ચોવીસના રોજ બપોર પછી પ્લાસ્ટર કામ શરૂ થાય છે. આ લાઇટ ફિટિંગનું કામ પણ જે પાઇપો નાખવાની હોય એ પાઇપો નખાઈ ગયેલી છે. માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, મસ્જિદનું જે કામ છે એ ચાલી રહેલું છે. આમ તો મસ્જિદનો ભાગ, આ છે ચેનનો ભાગ. ચેનની અંદર બે સફ થાય, મસ્જિદની અંદર ચાર સફ થાય. સાથે જ હજી હું તમને દેખાડું કે અહીંયા જે સામે છે ને ભાઈ, સામે ત્યાં વજુખાનું બેસવાનું છે, ત્યાં વજુખાનું છે. હજી આપણે જઈ બધા ઉપર ઉપરના માળે કે જે નીચેના માળમાં જેવું કામ છે ને, ચાર સફ અંદર ને બે સફ ચેનની અંદર, એવી જ રીતે ઉપલા માળે પણ ચાર સફ મસ્જિદની અંદર, બે સફ બહાર ચેનના ભાગમાં. અને માશાઅલ્લાહ ઉપલા માળનો સ્લેબ જેનું ફિટિંગ કામ અત્યારે શરૂ છે અને આવનારા દસક દિવસની અંદર ઇન્શાઅલ્લાહ અલ્લાહના કરમથી આ મસ્જિદનો સ્લેબ ઉપલા માળનો જે છે ને એ ભરાઈ જાય. અત્યારે પંચ્યાસી ઘરની આબાદીવાળું, પંચ્યાસી થી નેવું ઘરની આબાદીવાળું સરસિયા ગામ, એટલે સુન્નત વલ જમાતના નેવું ઘરની આબાદી છે. નાની જમાત છે. નેક કામની અંદર સરકાર દાદા બાપુ કાદરીએ જે સંગે બુનિયાદ કરેલો હતો ને આ મસ્જિદનો, અને એની દુઆથી એની નિગરાનીમાં ઘણું કામ ચાલી રહેલું છે. અને પૂર જોશથી આપ સૌ જોઈ રહેલા છો કે ગોળાઈ, મસ્જિદની ગોળાઈઓ, ડિઝાઇનો, અને દુઆ કરો કે મસ્જિદનું જે તામીરી કામ થાય છે ને, આ તામીરી કામ ક્યાંય અટકે નહીં. આપ સૌ મસ્જિદના આ તામીરી કામમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને હિસ્સો પણ લેજો. સ્લેબનું કામ શરૂ છે, એની અંદર બસો થેલી જેટલી સિમેન્ટની થેલી પણ જોશે. આ મસ્જિદનો ગેટ છે, આ ગેટ છે. અત્યારે આ બાથરૂમ ઉપરનો સ્લેબ ગોઠવાઈ ગયો છે. ઇન્શાઅલ્લાહ કાલે આનો સ્લેબ ભરાવાનો છે. ત્યાર પછી ઉપર આ આ પણ બાર ફૂટ સુધી ગેટનું જે કામ છે એ બાર ફૂટ સુધી હજી પણ જવાનું છે. એટલે દુઆ કરો અને સાથને સહકાર આપો. લાદી ટાઇલ્સનું કામ છે એ પણ આવનારા દસ દિવસની અંદર શરૂ થાય. નાની જમાત છે, સરકાર દાદા બાપુ કાદરીની દુઆથી કામ તો ચાલી રહેલું છે, પણ આપ સૌ આ કામની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને હિસ્સો લેજો, ઇમદાદ કરજો આપના મરહુમોના ઈસાલે સવાબ.
મસ્જિદની અંદર કાંઈક ને કાંઈક ઇમદાદ આપ સૌ પણ જરૂરથી કરજો. આપને મોબાઈલ નંબર પણ આપવામાં આવે છે. આ મોબાઈલ નંબર ઉપર ઓનલાઈન ટ્રાન્ઝેક્શન આપ સૌ કરી શકો છો અને દુઆ કરી છો, દુઆ પણ કરો અને કાંઈ ન કરો તો આ મેસેજ જે, આ વિડીયો જે આપ સુધી હું પહોંચાડી રહેલો છું, આ વિડીયોને આગળ આપ સૌ શેર પણ કરજો, જેથી કરીને અલ્લાહના એક એવા નેક બંદાઓ સુધી આ મેસેજ, આ વિડીયો, આ વાત પૂગે કે સરસિયા ગામની અંદર મસ્જિદનું તામીરી કામ થાય છે. અલ્લાહના નેક બંદાઓ છે ને હંમેશા ગોતતા હોય છે કે ક્યાં અલ્લાહનું ઘરનું તામીરી કામ ક્યાં થાય છે, ક્યાં કેટલી જરૂરિયાત છે, એની અમને ખબર હોતી નથી. હા, આપ સહુ આ વિડીયોને ફોરવર્ડ કરશો ને તો એ સખી દાતાઓ સુધી આ વાત પૂગશે અને આ એ સખી દાતાઓ છે એ મસ્જિદના તામીરી કામમાં અમને સાથ અને સહકાર આપીને હિસ્સો લેશે તો ખૂબ ખૂબ ઝડપથી મસ્જિદનું તામીરી કામ ઇન્શાઅલ્લાહ પૂરું થઈ જાય. અસ્સલામુ અલૈકુમ, ખુદા હાફિઝ.